Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર બનાસકાંઠાના ધાનેરાથી. ભારત બંધની અસર ધાનેરામાં જોવા મળતા બજારો બંધ રહ્યા અને રેલી સાથે ધાનેરા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. એસસી એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપ્યું હતું, જેની સીધી અસર ધાનેરામાં જોવા મળી હતી. સવારથી જ બજારો બંધ રહેવા પામ્યા હતા અને સવારે દસ વાગે એસસી એસટી સમાજના લોકોની સાથે અન્ય સમાજના લોકોએ ભેગા મળી એક વિશાળ રેલી નીકળી હતી. આ રેલી લાલ ચોક ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી રેલી મામલતદાર કચેરીએ પહોંચી હતી. ધાનેરા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી આવેદનમાં પંદર મુદ્દાના ઉકેલની રજૂઆત કરવામાં આવી હતી. વિશેષ માહિતી અશોક ઠાકોર, ધાનેરા, બનાસકાંઠાથી.
સુપ્રીમ કોર્ટે જે દિશા નિર્દેશ કર્યો છે, જેમાં અનામત અનુસૂચિત જાતિ અને જનજાતિને જે બંધારણીય હક આપેલા છે, તેમાં જાતિ વર્ગીકરણ કરવું અને ક્રિમિનલ દાખલ કરવાનું જે વાત કરી છે, જે તદ્દન ચુકાદાને અમે વિરોધ કરીએ છીએ. એ વિરોધના અનુસંધાનમાં આજે છજ્જડ ધાનેરા બંધ રાખીને અહીંયા આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અમે એક પાર્લામેન્ટમાં એક અધ્યાદેશ લાવવાનું વિનંતી કરીએ છીએ કે જે અધ્યાદેશથી આ કાયદાને નિરસ્ત કરી અને જે બંધારણીય હક છે એ હકનું ખંડન ન થાય એવી આજે રેલી માધ્યમે વિનંતી કરી છે.